સુરતની નદીઓને દૂષિત કરનારા કેમિકલ માફિયાઓને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ચીમકી આપી. તેમણે એક બેઠકમાં કહ્યું હતું કે ઘોડાખાડી અને કીમ નદીને દૂષિત કરનારા શખ્સોને છોડવામાં નહીં આવે. બેઠકમાં હાજર અધિકારીઓએ તેમણે કહ્યું કે દૂષિત પાણી અંગે કોઈ પણ ઉદ્યોગકાર ભલામણ કરવામાં આવ્યા તો ધ્યાન ન આપવું. લોકોની ફરિયાદને આધારે મંત્રી મુકેશ પટેલે બેઠક યોજી. ઉદ્યોગપતિઓ અને જીપીસીબીના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાયા. મહત્વની બેઠકમાં ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણી નદી અને ખાડીમાં છોડાતા બંધ કરવાને લઈને ચર્ચા કરાઈ. તેમણે કહ્યું કે દૂષિત પાણીના નિકાલ માટે જીપીસીબીના નિયમોનું પાલન કરવામાં આવે.
અમારા જીપીસીબી દ્વારા ચેકિંગ કરતા અમુક ઇન્ડસ્ટ્રીઝને 17-18 ઇન્ડસ્ટ્રીઝની અંદર રિવર્સ બોરિંગ પકડાયા. ઝેડએલડીનો પ્લાન હોવા છતાં એ લોકો ચાલુ ના કરતા હતા અને ડાયરેક્ટ પાણી છોડવામાં આવતું હતું. આવા તમામ ઉદ્યોગકારોને આજે મિટિંગ રાખી હતી. એમને કીધું કમ્પલસરી સીઈટીપીનો ઉપયોગ કરે અને સીઈટીપીનો ઉપયોગ ના કરે તો અમને કમ્પલસરી અમે દર અઠવાડિયે ચેકિંગ થશે અને જે પણ આવા રીતે ખોટી રીતે આવી રીતે પાણી છોડશે એને અમે 100% ક્લોઝ રાખીને અમે બંધ કરવામાં.